જય શ્રી કૃષ્ણ મિત્રો બચપણમાં મમ્મીના હાથની ખાધેલી આ વાનગી કોઈ દિવસ ભૂલાતી નથી વધેલી રોટલીમાંથી બનતી આ ટ્રેડિશનલ ગુજરાતી વાનગી વિસરાતી જાય છે હજુ હાલમાં પણ અમે જ્યારે મમ્મીના ઘરે પિયરમાં જઈએ છીએ ત્યારે પણ મમ્મી પાસે ખાસ આ વાનગી બનાવડાવીએ છીએ અને મમ્મીના હાથની ટેસ્ટની વાત જ અલગ હોય છે કહેવાય છે ને કે માના હાથમાં જાદુ હોય છે એટલે જ તો માના હાથનું કંઈ પણ ખાવા મળી જાય તો એ બત્રીસ જાતના પકવાન બરાબર લાગે છે તો આજે હું આપશોની માટે ટ્રેડિશનલ ગુજરાતી વિસરાતી જતી વાનગી ગળિયા બસકા લઈને આવી છું આ વાનગીને અમે ગળિયા બસકા કહેતા હતા બચપણમાં તમે જો આવી કોઈ પણ વાનગી બચપણમાં ખાતી હોય તો તમે એને શું કહેતા હતા એ કમેન્ટમાં જરૂરથી જણાવજો તો ચાલો આ વાનગી બનાવવાની શરૂઆત કરી દઈએ તો આ રેસીપી બનાવવા માટે અહીંયા મેં ત્રણ રોટલી લઈ લીધી છે એવું નથી કે આ વાનગી બનાવવા માટે તમારે વાસી જ રોટલીનો ઉપયોગ કરવાનો છે જો તમારે બપોરે વધારે રોટલી બની ગઈ હોય તો તમે આ રેસીપી સાંજે પણ બનાવી શકો છો અને સાંજે રોટલી વધી હોય તો સવારમાં પણ બનાવી શકો છો તો હવે આ રોટલીના આપણે આ રીતના મોટા મોટા ટુકડા કરી લઈશું આનો એકદમ ભૂકો નથી કરવાનો આ રીતના મોટા મોટા ટુકડા રાખવાના છે તો ત્રણેય રોટલીમાંથી આ રીતે ટુકડા કરી લઈશું ખાસ કરીને આ વાનગીમાં આ રીતે મોટા ટુકડામાં જ રાખવાના હોય છે તો ત્રણેય રોટલીના ટુકડા કરી લઈશું અને ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ આ વાનગી આપણે ગોળમાંથી બનાવવા જઈ રહ્યા છીએ એટલા માટે હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે અને આ વાનગી એકદમ વિસરાતી જાય છે તો આ વાનગી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો હવે અહીંયા જે આપણે રોટલીના ટુકડા કર્યા છે એને આપણે કોઈ પણ વાટકાના માપથી માપી લઈએ જેથી કરીને આપણને ગોળ ઉમેરવામાં અંદાજ આવે તો આ રીતે હું એક વાટકીના માપથી માપી લઈશ તો અહીંયા એક વાટકી આપણા રોટલીના આ રીતે ટુકડા થયા છે તો એની સામે આપણે ચોથા ભાગનો ગોળ લઈશું તમને જો વધારે ગળ્યું પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો તો એક વાટકી રોટલી હોય તો એની સામે એક ચોથે વાટકી જેટલો આપણો ગોળ લઈશું અને ખાસ કરીને અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે જેનાથી આપણો આ વાનગી વાનગીરે એકદમ હેલ્ધી બનશે અને એકદમ ટેસ્ટી લાગે છે અને કલર પણ સરસ આવશે અને અહીંયા મેં પાંચ પાંચ કાજુ બદામના ટુકડા કરી લીધા છે આ રીતે બે ભાગમાં આ બિલકુલ ઓપ્શનલ છે જો તમને પસંદ હોય તો જ એડ કરવા પહેલાંના જમાનામાં ડ્રાય ફ્રૂટ વગેરે આ વાનગીમાં ખાવામાં નહોતું મળતું પરંતુ તો પણ આ વાનગી બત્રીસ જાતના પકવાન કરતાં પણ વધારે ટેસ્ટી લાગતી અત્યારે આ હું ડેકોરેશન માટે જ ઉપયોગમાં લઉં છું એટલા માટે હું ઉમેરી રહી છું હવે આપણે એક પેનમાં પાણી લઈ લઈશું તો જે વાટકીના માપથી આપણે રોટલી લીધી છે એનાથી ડબલ આપણે પાણી ઉમેરીશું તો બે વાટકી આપણે પાણી લઈ લઈશું પાણી ઉકળવા લાગે એટલે આપણે એમાં ગોળ ઉમેરવાનો છે જો તમને થોડું વધારે ગળ્યું પસંદ હોય તો ગોળ થોડો વધારે પણ ઉમેરી શકો છો ગોળ ઉમેરીને આ પાણીને સરસ રીતે આપણે ઉકાળી લેવાનું છે આ વાનગી બનાવતા બિલકુલ વાર નથી લાગતી પાંચ જ મિનિટમાં આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે ગોળ સરસ રીતે પાણીમાં ઓગળી જાય એટલે આપણે એમાં બે ઇલાયચી ઉમેરીશું અહીંયા ઈલાયચી પણ ઓપ્શનલ છે જો તમને પસંદ હોય ટેસ્ટ એનો તો જ ઉમેરવાની છે તો ઈલાયચીને આ રીતે ફૂલીને દાણા સાથે જ ઉમેરી દઈશું આ પાણીને આપણે બાદમાં ગાળવાનું છે એટલા માટે અત્યારે આવી રીતે ઉમેરી દઈશું તમારે ઇલાયચી પાવડર ઉમેરવો હોય તો એ રીતે પણ ઉમેરી શકો ફરીથી આપણે એક બે ઉભરાવી જાય ત્યાં સુધી પાણીને ઉકાળી લઈશું પાણી ઉકળીને તૈયાર થઈ ગયું છે તો હવે આપણે રોટલીના બસકા બનાવવાની શરૂઆત કરી દઈએ તો પાણીને આપણે સાઈડમાં લઈ લઈશું અને એકબીજા વાસણને આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું અને જે આપણે પાણી તૈયાર કર્યું છે એને ગરણીની મદદથી ગાળી લેવાનું છે જેથી કરીને પણ કોઈ પણ કચરો કે નીચે કાંકરી હોય તો એ નીચે રહી જાય તો આ રીતે થોડો કચરો હશે તો રહી જશે તો ગોળના પાણીને સરસ રીતે ગાળીને જ લેવાનું છે હવે આ પાણી ઉકળવા લાગે ત્યારબાદ આપણે એમાં રોટલીના ટુકડા ઉમેરી દેવાના છે પાણીમાં એક બે ઉભરા આવી જાય ત્યારબાદ આપણે રોટલીના ટુકડા ઉમેરી દઈશું પાણી ઉકળવા લાગ્યું છે તો એમાં આપણે રોટલી ઉમેરી દેવાની છે એકવાર મિક્સ કરી દઈશું ઢાંકણ ઢાંકીને આને આપણે ધીમા ગેસ ઉપર ત્રણ મિનિટ માટે થવા દઈશું બેથી ત્રણ મિનિટમાં જ સરસ રીતે આ રોટલી બધું પાણી એબ્ઝોર્વ કરી લેશે તો ઢાંકણ ઢાંકીને બે થી ત્રણ મિનિટ માટે થવા દેવાનું છે જે રીતની તમારી કઢાઈ હશે એ પ્રમાણે તમારે વધારે ઓછી વાર લાગી શકે છે એવું લાગે તો વચ્ચે એકવાર ચેક કરી લેવું તો અહીંયા હું ધીમા ગેસ ઉપર ત્રણ મિનિટ માટે થવા દઈશ ત્યાં સુધી આપણે બીજા એક નાના પેનમાં એક ચમચી ઘી લઈ લઈશું આ પ્રોસેસ બિલકુલ ઓપ્શનલ છે જો તમને ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો જ આ પ્રોસેસ કરવાની છે નહીંતર તમે સ્કીપ કરી શકો છો એક ચમચી ઘી મૂકીને આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેવાના છે પચીસથી ત્રીસ સેકન્ડ માટે જ આપણે એને શેકી લઈશું થોડો હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકી લેવાના છે કાજુ બદામ આપણે સરસ રીતે શેકાઈ ગયા છે તો હવે એમાંથી આપણે થોડા ડ્રાયફ્રૂટ એક ડીશમાં કાઢી લઈશું ગાર્નિશિંગ માટે અને બીજા આપણે જે રોટલી બની જશે એમાં ઉમેરી તો આ રીતે થોડા સાઈડમાં રાખી અને આ કાજુ બદામ હવે અહીંયા આપણા ગળિયા બસકા બનીને તૈયાર થઈ ગયા છે તમને જે રીતની આ રીતે રસાવાળા પસંદ હોય એ પ્રમાણે તમારા રાખવાના છે તો એકદમ ટેસ્ટી આપણા ગળિયા બસકા બનીને તૈયાર થઈ ગયા છે એકદમ દેખાવામાં સુંદર લાગે છે અને ખાવામાં તો ટેસ્ટી બને જ છે હવે જે આપણે કાજુ બદામ ફ્રાય કર્યા છે એ ઉમેરી દઈશું સાથે સાથે ઘી પણ ઉમેરી દેવાનું છે જો તમારે ડ્રાય ફ્રૂટ ન ઉમેરવા હોય તો એમના તમે એક ચમચી જેટલું ઘી પણ ઉમેરી શકો છો ઘી ઉમેરવાથી આનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે કાજુ બદામને રોટલીમાં સરસ રીતે મિક્સ કરી દઈશું એકદમ ટેસ્ટી આપણા ગળિયા બસકા બનીને તૈયાર થઈ ગયા છે ટેસ્ટી તો છે જ સાથે સાથે હેલ્ધી પણ બને છે બાળકોને વડીલોને પણ ખૂબ જ પસંદ આવશે તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો ટ્રેડિશનલ વાનગી છે તો આપણે આ રીતે નાની પિત્તલની ડીશમાં સર્વ કરી દઈશું આ ટ્રેડિશનલ ગુજરાતી વાનગી એકદમ વિસરાતી જાય છે જો તમે આ બચપણમાં ખાધી હોય અથવા અત્યારે બનાવતા હોય તો એને તમે શું કહો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો સર કરી લીધા બાદ જે આપણે ડ્રાય ફ્રૂટ બચાવ્યા હતા એને ઉપરથી આપણે ગાર્નિશ કરી લઈશું આ રીતે દેખા સુંદર લાગે છે ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે અને આગળ તો કાજુ બદામનો હલવો પણ ફીકો લાગે એટલે આ ટેસ્ટી રેસિપી બને છે તો એકદમ ટેસ્ટી આપણા ગળિયા બસકા બનીને તૈયાર થઈ ગયા છે તમને અમારી ટ્રેડિશનલ વાનગીની રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો